આજે તાલુકા પંચાયત સુઈગામ ખાતે સામાન્ય સભા મળી, જેમાં બજેટ કોંગ્રેસના તમામ સભ્યોના બહુમતથી નામંજૂર કરવામાં આવેલ છે.
સામાન્ય સભામાં ઉપસ્થિત દરેક આપણા તાલુકાના સભ્યો પૈકી સોળ સભ્યો છે. સોળ સભ્યો પૈકી ભાજપના બે સભ્યો હાજર હતા અને કોંગ્રેસના સાત સભ્યો હાજર હતા. એમાં ચર્ચા થતાં આ આજના આ વર્ષના બજેટમાં મૂકતા એમાં ભાજપના કોંગ્રેસની સર્વસંમતિ અને ભાજપની બે સભ્યોની હાજરી સંમતિ થતાં બજેટ નામંજૂર કરવામાં આવેલું છે. એથી આવતા આગામી સમયમાં આઠ તારીખ નક્કી કરવામાં આવેલી છે અને આઠ તારીખે ફરીથી સામાન્ય સભા બોલાવવામાં આવશે.